Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે સવારના બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવી સુરતની ફેમસ sev khamani બનાવી રહ્યા છીએ કે જેને આપણે કુકરની અંદર 10 થી 15 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરશું અને એ પણ એકદમ ફરસાણવાળાના દુકાન જેવી પરફેક્ટ બનાવીને તૈયાર કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જો એ પહેલા તમને મારા વિડીયો જોવા ગમતા હોય અને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવી સુરતની ફેમસ આપણે sev khamani બનાવી રહ્યા છીએ. તો તેના માટે મેં અહીં 2 કપ જેટલો ચણાનો જાડો જે કરકરો લોટ આવે છે તેનો ઉપયોગ કરેલો છે. તમે તેની જગ્યાએ તમે ઝીણો એકદમ બેસનનો લોટ આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો તેમાં તમે 2 ચમચી જેટલો રવો એડ કરીને તેનો ઉપયોગ કરી શકો. હવે આપણે તેમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો હું અહીં 1 ચમચી જેટલું મીઠું એડ કરી રહી છું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અને મીઠાશ માટે મેં અહીં 3 ચમચી જેટલી ખાંડ લીધી છે. તો sev khamani થોડીક મીઠાશવાળી ગળ પડતી હોય તો સરસ લાગે છે, એટલે આપણે 3 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. તેની સામે મેં અહીં 1.5 લીંબુનો રસ લીધેલો છે કાઢીને. 1 ચમચી સામે તમે એક ફાડું લીંબુનો રસ લઈ શકો. અહીં મેં 3 ફાડા લીંબુના રસ લીધેલા છે, એટલે ટોટલ મેં 1.5 ચમચી 1.5 લીંબુનો રસ ઉપયોગ કરેલો છે. હવે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું પહેલા તો. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે તેનું બેટર બનાવી લઈશું. તો મેં અહીં આ રીતના એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે. તમે જોઈ શકો છો, આપણે એને બહુ પતલું નથી કરવાનું, થોડુંક થીક જ રાખવાનું છે. તો હવે તેને આપણે 10 થી 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. હવે આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે 1 ચમચી જેટલું ખાવાનું સિંગ તેલ ઉમેરી દઈશું કે જેથી એકદમ ડ્રાય આપણા sev khamani બનાવવાના જે ખમણ બનાવી રહ્યા છીએ તે ડ્રાય ના થાય એટલા માટે મેં અહીં 1 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરેલું છે. અને હવે આપણે અડધી ચમચી જેટલો ફ્રૂટીનો સોલ્ટ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે sev khamani કુકરમાં આપણે બનાવી રહ્યા છીએ. તો મેં અહીં કુકરમાં આ રીતે કાઠો રાખી દીધેલો છે અને તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી મેં ગરમ થવા માટે રાખી દીધેલું હતું. તો આપણું પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે. અને ખમણ બનાવવા માટે મારી પાસે મેં અહીં ડબ્બો એક હતો, તો મેં ડબ્બાનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે જો કેકનું મોલ્ડ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો. તો ડબ્બામાં આપણે આ બધું બેટર જે બનાવેલું હતું તે ધીરે ધીરે કરી અને બધું બેટર એડ કરી દઈશું. હવે આપણે આ ડબ્બાને કુકરની અંદર આ રીતે મૂકી દઈશું અને ઢાંકણને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે કુકરનું જે ઢાંકણ છે તેની ઉપરથી આપણે સીટી કાઢી લેવાની છે અને અંદરની જે રિંગ છે તેને આપણે કાઢી લઈશું. આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. કુકરની રિંગ અને સીટી બંને આપણે કાઢી લઈશું અને કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું આ રીતે. અને હવે આપણે 15 થી 20 મિનિટ માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર કુક થવા દઈશું. હવે 10 થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હું ચાકુ અંદર ખોસું છું તો એકદમ સરસ ક્લીન બહાર આવે છે, એકદમ મસ્ત ચડી ગયા છે આપણા ખમણ. તો આપણે તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ખમણ એકદમ સરસ સ્પંજી બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ જાળી પણ પડી છે અને મેં તેને ડીશમાં ડીમોલ્ડ કરી લીધેલા છે. હવે તેમને હું તમને પીસ કરીને બતાવું તો એકદમ સરસ આપણા સોફ્ટ ખમણ થઈ ગયા છે. આપણે sev khamani બનાવવાની છે એટલે આપણે પીસ કરવાની કોઈ પણ જરૂર નથી, પણ તેમ છતાં હું તમને પીસ કરીને બતાવું. તમે આને ઉપર વઘાર રેડીને એમ જ પણ ખાઈ શકો. તમે જોઈ શકો છો કે એકદમ છૂટો છૂટો દાણો બનીને તૈયાર થઈ ગયો છે. તમે હાથેથી આ રીતે કરશો તો એકદમ બધા દાણા છૂટા પડી જશે અને આપણે sev khamani માટેના ખમણ એકદમ રેડી થઈ ગયા છે. તો અહીં હું sev khamani માટે બધા ખમણનો આ રીતે ભૂકો કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ રીતે દાણે દાણો છૂટો થઈને એકદમ મસ્ત ભૂકો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણા ખમણ એકદમ સરસ પ્રોપર બન્યા છે. તો આપણે મેં sev khamani માટેનું એકદમ સરસ રીતે ભૂકો કરીને તૈયાર કરી લીધેલો છે. તો તેમાંથી આપણે થોડો એવો ભૂકો કાઢી લઈશું, આપણે પછીથી તેનો ઉપયોગ કરીશું. હું અહીં 3 ચમચી જેટલો ભૂકો કાઢી રહી છું.
હવે સેવ ખમણીના વઘાર માટે મેં અહીં ગેસ ઉપર એક કડાઈમાં 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીં મેં તેલનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે, કારણ કે ખાતી વખતે આપણે ડ્રાય ન લાગે એટલા માટે 2 થી 3 ચમચી જેટલું તેલ લેવાનું. હવે આપણું તેલ બરાબર પ્રોપર ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જેટલી આપણે રાઈ એડ કરીશું અને રાઈને બરાબર એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. હવે રાઈ ફૂટી ગયા પછી આપણે ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને થોડા મેં લીલા મરચાના ટુકડા અને મીઠા લીમડાના પાન લીધેલા છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે પાણીને એકદમ સરસ રીતે ઉફાળો આવે ત્યાં સુધી આપણે પાણીને ઉકાળી લઈશું. હવે આપણું ખાંડનું પાણી એકદમ સરસ એકદમ મિક્સ થઈ ગયું છે અને ઉકળી ગયું છે. તો આપણે ધીરે ધીરે રહીને આ બધો આપણે જે ખમણનો ભૂકો કરેલો હતો તે તેમાં આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ તમે ઉપરથી પણ વઘાર રેડી શકો, પણ આ રીતે કરવાથી એકદમ વઘાર સરસ આપણા સેવ ખમણીમાં બેસી જશે અને પ્રોપર આપણે સરસ થઈ જશે સેવ ખમણી. થોડી વાર ઠંડી થશે પછી એકદમ છૂટો છૂટો દાણો પડી જશે. હવે આપણી સેવ ખમણીમાં મેં અહીં થોડા કાજુના ટુકડા અને થોડી કિસમિસ લીધેલી છે, તેને આપણે એડ કરી દઈશું અને થોડા એવા ધાણા ઉપરથી સ્પ્રિંકલ કરીશું. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. મેં ગેસ બંધ કરી દીધેલો છે. તો હવે બધી વસ્તુને એકદમ મિક્સ કરી અને આપણે નીચે ઉતારી લઈશું. હવે સેવ ખમણીની સાથે ચટણી ના હોય તે તો કેમ ચાલે, તો તેના માટે આપણે એકદમ સ્પેશિયલ સેવ ખમણીની ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીં થોડા લીલા ધાણા એકદમ સરસ રીતે ધોઈને લીધા છે અને થોડા એવા ફુદીનાના પાન લઈશું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દઈશું અને થોડા એવા લીલા મરચાં. ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અને હવે આપણે જે ભૂકો વધાર્યો હતો ખમણનો તે એડ કરી દઈશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરી બધી વસ્તુને એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ પીસી લઈશું. તો મેં સેવ ખમણીને ડીશમાં સર્વ કરી લીધેલી છે. હવે આપણે ઉપરથી થોડા દાડમના દાણા એડ કરી દઈશું. હવે સેવ ખમણીમાં સેવ વગરની sev khamani તો અધૂરી જ કહેવાય, તો હવે આપણે ઉપરથી થોડી સેવ એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે થોડા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું.
તો અહીં બનીને તૈયાર છે આપણી સુરતની એકદમ ફેમસ અને પ્રખ્યાત એવી સુરતની sev khamani. તો તમને અમારી સુરતની સેવ ખમણીની રેસીપી કેવી લાગી તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અહીં બનીને તૈયાર છે આપણી સુરતની ફેમસ sev khamani. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સુરતના ફેમસ એવા સુરતી વાટી દાળના ખમણ મેં ઓલરેડી મારી ચેનલમાં અપલોડ કરેલો જ છે વિડીયો, તો તેને જોવા માટે આ વિડીયો ઉપર ક્લિક કરો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you.